નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભેસાણ તાલુકાના રાણપુર ગામે પંદર ફૂટ ઊંડી સેફ્ટી ટેન્ક સફાઈ કરતી વખતે બે વાલ્મીકી સમાજના શ્રમિકોના મોત. ભેસાણ તાલુકાના રાણપુર ગામે પંદર ફૂટ ઊંડી સેફ્ટી ટેન્ક સફાઈ કરતી વખતે બે વાલ્મીકી સમાજના શ્રમિકોના મોત. જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના રાણપુર ગામે સેફ્ટી ટેન્કની સફાઈ કરતી વેળાએ ઝેરી ગેસની અસર થતાં સફાઈ કામદારો શ્રમિક શાળા બનાવીનું મોત નીપજતા સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. આ ઘટનામાં અડતાલીસ વર્ષના દિલીપભાઈ ખોડાભાઈ ચૌહાણ અને પિસ્તાલીસ વર્ષના દિલીપભાઈ ભૂરાભાઈ વાઘેલાનું મૃત્યુ થયું હતું. રાણપુરના રહીશ દિલીપભાઈ ચૌહાણ અને બિલખા પાસેના ભલગામમાં રહેતા શાળા દિલીપ વાઘેલાએ રાણપુરમાં રહેતા કુબાવત પરિવારના ડેલામાં સેફ્ટી ટેન્કની સફાઈ કામ શરૂ કર્યું હતું. પંદર ફૂટ જેટલી ઊંડી ટેન્કમાં સફાઈ કરતા વખતે તે વખતે ઝેરી ગેસની અસર થઈ હતી, જેના કારણે બંને શ્રમિકો ટેન્કની અંદર પડી ગયા હતા. આ અંગેની જાણ થતાં મકાન માલિક ધર્મેન્દ્રભાઈ અને જયદીપભાઈ કુબાવત શાળા બનાવીને બચાવવા માટે ટેન્કની અંદર પડ્યા હતા. તેમને પણ ઝેરી અસર થતાં બંને પણ બેભાન થઈ ગયા હતા. આ ઘટનામાં દિલીપભાઈ ચૌહાણ અને દિલીપભાઈ વાઘેલાનું મૃત્યુ થયું હતું, જ્યારે મકાન માલિક ધર્મેન્દ્રભાઈ કુબાવત અને જયદીપભાઈ કુબાવતને જૂનાગઢ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સ્વચ્છ ભારત સુંદર ભારત અંતર્ગત ઘર ઘર શૌચાલય તો બનાવવામાં આવ્યા છે, પરંતુ સેફ્ટી ખાળ હજબની સફાઈ માટેની કોઈ યાંત્રિક વ્યવસ્થા ન હોવાને કારણે આવી ઘટના બની હતી. માનનીય સુપ્રીમ કોર્ટની સ્પષ્ટ મનાઈ હોવા છતાં લોકો મજબૂરીમાં કોઈ માર્ગદર્શન કે સેફ્ટી વગર આવી રીતે સફાઈ કરતા કરાવતા હોય છે, જેથી નિર્દોષ સફાઈ કામદારોના જીવનના જોખમ મુકાઈ જતા હોય છે. જો ગ્રામ પંચાયત કે સરકારશ્રી દ્વારા આવા સફાઈ માટેના યાંત્રિક સાધનો વસાવવામાં આવે તો ભવિષ્યમાં આવી ઘટનાઓને ટાળી શકાય. અને આ ઘટનાની જાણ મૃતકના પરિવારજનોને થતાં આ ઘટના અંગે મકાન માલિક દિલીપ છગન કુબાવત વિરુદ્ધ સંડાસની હજમમાં કોઈપણ પ્રકારની માનવ સુરક્ષાની સુવિધાઓ કે કોઈ સાફ સફાઈના સાધનો વગર હજમની સફાઈ કરાવતા દિલીપભાઈ ચૌહાણ અને દિલીપભાઈ વાઘેલાનું મૃત્યુ થયાની ફરિયાદ મૃતક દિલીપભાઈ ચૌહાણના પત્ની જમનાબેને કરતા એસસી એસટી સેલના ડીવાયએસપી રવિરાજસિંહ પરમારને તપાસ સોંપાઈ હતી. રિપોર્ટર ગોપાલ ભેસાણિયા, ભેસાણ.
ભેસાણ પોલીસ સ્ટેશનના રાણપુર ગામમાં આજથી ત્રણ દિવસ પહેલાં દિલીપ સગનદાસ કુબાવતના ઘરે વોશરૂમ હોય તેમાં ટાંકી સાફ કરવાની જરૂરિયાત ઊભી થતાં તેમને આ કામે દિલીપભાઈ ખોડાભાઈ ચૌહાણ, જે રાણપુરના વતની હોય, તેમને પચીસો રૂપિયામાં ઉધડું આ હજમ વોશરૂમની હજમ સાફ કરવાનું છે એ કામગીરી આપેલી. પરંતુ આ સફાઈ દરમિયાન ફરી આરોપી પોતે જાણતા હોય કે માનવ મળની સફાઈ કરવાની છે અને ત્યાં જાનહાનિ થવાની પણ પૂરી સંભાવના છે, આમ છતાં આરોપી દ્વારા કોઈપણ પ્રકારની માનવ સુરક્ષા સુવિધા કે સાફ કરવા માટેની સાફ સફાઈના સાધનોની કોઈ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવેલ નહીં. અને આજે દિલીપભાઈ ખોડાભાઈ ચૌહાણ તથા તેમની સાથે અન્ય જે સફાઈ કામદારો છે તેમને કોઈપણ પ્રકારની માનવ સુરક્ષા કે સફાઈના સાધનો આપવા સિવાય હજમ સાફ કરવાની કામગીરી સોંપેલી અને જેને લીધે છે એ ગેસ ગળતરની પ્રોસેસ થતાં આ અંદર જ આ દિલીપભાઈ ખોડાભાઈ ચૌહાણ તથા તેમના શાળા અન્ય દિલીપભાઈ ભૂરાભાઈ વાઘેલા, આ બંનેની છે ગુડામણને થવાને લીધે જગ્યા ઉપર જ બેભાન થઈ ગયેલા અને ત્યાં છે ડૉક્ટરે તેમને હોસ્પિટલ લઈ જતા મૃત જાહેર કરેલા અને ધ્યાને રાખીને ભેસાણ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પાંચ એટલે કે સાઅપરાધ મનુષ્યવધ, એટ્રોસિટી એક્ટની કલમ ત્રણ એક જે તથા ત્રણ બે પાંચ. આ ઉપરાંત જ્યારે આ આ પ્રકારના બનાવો બનતા હોય છે, જનરલી આવી કોઈ પ્રોસેસ હોય છે તો તેમાં મિકેનિકલી એટલે કે કોઈ સાધન સામગ્રી અથવા તો માનવ જીવનની સુરક્ષા જોખમાય નહીં તે પ્રકારના સાધનોનો ઉપયોગ કરવાનો હોય છે. પરંતુ આરોપી દિલીપ સગનદાસ કુબાવતે આ કોઈપણ પ્રકારની પ્રક્રિયા કરેલી નથી, એટલે એમના વિરુદ્ધ એટ્રોસિટી બીએનએસ તથા the Prohibition of Employment as a Manual Scavengers and Their Rehabilitation Act બે હજાર તેરની કલમ નવ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બંને બનાવો ખૂબ કમનસીબીપૂર્વક બંને વ્યક્તિઓ મૃત થયેલી છે. વધુમાં આરોપી પણ સારવાર આરોપીના અન્ય બે સગાઓ પણ સારવાર હેઠળ છે. આગળની તપાસ એટ્રોસિટી સેલ ડીવાયએસપી પરમાર સાહેબના તરફ કરેલી છે અને આ બનાવની ઊંડાણપૂર્વકની તપાસ હાલ શરૂ છે.
મારું ગામ છે વડિયા, મારું નામ છે મહેશભાઈ રણછોડભાઈ મકવાણા.
હમ.
અને જે આ દુર્ઘટના બની તે મારા મામાનો દીકરો થાય અને સમાચાર સાંભળ્યા એટલે આવ્યા. તો વિગત એવી હતી કે નરકની કુંડી કાઢવા ગયા હતા ચાર જણા અને રોજમદારીથી કામ કરવા ગયા હતા. એ કુંડી અડધી નરકની નીકળી ગઈ અને બાજુમાં ગોબર ગેસ હોય તો એની કુંડીનું ઢાંકણું કે અથવા એમાં કાંઈ બીજી લાઈન હોય તો એમાંથી ગેસ પેદા થયો અને એ ગેસની તકલીફ આ લોકોને થઈ એટલે જબરજસ્ત તકલીફ થઈ અને એ સ્થળે બે જણાનું મૃત્યુ પામેલ છે.
હા, એકાસી છેલ્લે પેલા એકાસી, છેલ્લે
એમાં દિલાભાઈ રાણપુરવાળા અને એક દિલાભાઈ બિલખાવાળા એ સ્થળે એનું મૃત્યુ પામેલ છે.
બીજા લોકોને શું કહેવું?
બીજા લોકો એના ઘરના જે સભ્ય હતા એ બચાવ કરવા આવ્યા હતા અંદર અને એને બહાર કાઢવાની કોશિશ કરી તો એ પણ લોકોને ગેસ એમાંથી લાગેલ હતો, તો એને અત્યારે હોસ્પિટલે સારવાર અર્થે દરમિયાન દાખલ કરેલ છે.
જમનાબેન દિલીપભાઈ ચૌહાણ,
હા, કયું ગામ?
રાણપુર.
હા, શું બનાવ બન્યો બેન? પહેલેથી કયો.
બાપા કુંડી કાઢવા ગયા તા ને એમાં ગેસ કે નીકળ્યો ને બે હાળ બનાવી.
હા, એનું નામ શું હતું બેન? શું
એને મારા ભાઈનું નામે દિલીપ છે ને મારા ઘરવાળાનું નામે દિલીપ છે.
શું બનાવ બન્યો? કુંડી કાઢવા ગયા તો કઈ
હા, કુંડી કાઢવા ગયા તા,
એમાં શું થયું?
એને ગેસ પેટમાં ઉતરી ગયો.